તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તાને લઈને કોંગ્રેસ પાર્ટીના કાર્યકરોએ અનોખી રીતે દેખાવ કર્યા હતા. સાથે સાથે તંત્રને જગાડવા માટેના પણ પ્રયાસો કર્યા હતા. ત્યારે કોંગ્રેસી કાર્યકરોએ ઉબડખાબડ રસ્તા પર વૃક્ષ વાવીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ધોરાજીના જેતપુર રોડ, જુનાગઢ રોડ અને જમનાવડ રોડ તેમજ પોસ્ટ ઓફિસ ચોકમાં રસ્તા પર અનેક મોટા ગાબડા પડી ગયા છે. ત્યારે રોડ રસ્તાને વ્યવસ્થિત કરવાની કામગીરી હજુ પણ હાથ ધરાઈ નથી.
ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ, તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે. તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે, કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આજ રોજ અમોએ ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી ખાડાની ફરતી બાજુ ગરબા લઈ અને તંત્રની આંખ ઉઘાડવાનો પ્રયત્ન કરેલ છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપેલ છે.
આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અમે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાના છે એના માટે કાર્યક્રમ કરેલો છે. ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આમાં મોટા મોટા અકસ્માત પણ થઈ શકે એમ છે. આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી, માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે. આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે.